જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં માપમાં અડધો કપ રવો લીધો છે. આ ઝીણો એટલે બારીક રવો છે. એને આપણે પહેલાં ડ્રાય રોસ્ટ એટલે એમનેમ કોરે કોરું શેકી લેવાનું છે, લાલ નથી કરવાનું, ખાલી એનું મોઇશ્ચર આપણે કાઢી લઈએ જેથી કચાશ આમાંથી નીકળી જાય. ખૂબ ઇન્સ્ટન્ટ અને સુંદર સામગ્રી છે. ઝટપટથી જો આપ પાસે સમય ના હોય તો આપ સરળતાથી તરત જ આ સામગ્રી સિદ્ધ કરી શકો છો. હવે રવાને આપણે એક પાત્રમાં કાઢી લઈએ અને આમાં ચા સાકર પધરાવીને આપણે એની ચાસણી કરી લઈએ. ચાસણી આપણે કેવી કરવાની છે? ખાલી સાકર ઓગળી જાય દૂધમાં એવી રીતે જેટલું જ આપણે કરવાનું છે. એમાં કંઈ ચાસણી કે તાર નથી લેવાના આપણે. તો સાકર ડૂબે એટલું દૂધ કરી દેવાનું. ચાસણી થાય તો અહીંયા જેટલું રવો લીધો હોય ને એટલું જ અહીંયા ટોપરાનું ખમણ લઈને સાકર ઓગળી જાય એટલે આપણે ચાસણીમાં પધરાવી દેવાનું છે. જો હવે મેં છે ને કઢાઈને નીચે ઉતારી લીધું હતું, એટલું વીડિયો મારાથી કટ થઈ ગયો છે, પણ આમાં ચાસણી નથી લેવાની. આપણે જેવી રીતે ટોપરાનું ટોપરા પાક કરીએ છીએ ને એવી રીતે જ કરવાનું છે આપણે અહીંયા, કે સાકર ખાલી દૂધમાં ઓગળી જાય ને, ખાલી એક ઉબાલ આવી જાય ને, બસ એમાં આપણે જે રવો અને ટોપરાનું ખમણ રાખેલું એ પધરાવી દેવાનું છે અને સાથે સુગંધી એટલે એલચીનું પાવડર બી પધરાવી દેવાનું છે. આપણે અહીંયા કેસરનો ઉપયોગ કરી શકીએ છીએ. તો કેસર મેં અહીંયા દૂધમાં પલાળી રાખ્યા હતા, તો એ કેસર બી આપણે આમાં સાથે પધરાવી દઈએ જેથી એનો રંગ થોડું કેસરી આવી જાય. તો આમાં છે ને જો ઘણીવાર કેવું થઈ જાય કે ચાસણી હોય તો ચાસણીમાં ખબર નથી પડતી, તો સામગ્રી સુંદર નથી થતી. તો આમાં આપણે એવું કંઈ કરવાની જરૂરત નથી, એમાં સુંદર બાઇન્ડિંગ આવી જાય છે. રવો શેકી લેવાનો રીઝન કારણ આ છે કે એમાં આપની ચાસણીમાં ખબર ના પડે તો કચાશ આમાં ન રહે, ખાલી સાકર ઉગલે પછી ગેસ બંધ કરીને એને આપણે જે રવાનું મિશ્રણ રાખ્યું છે એ એમાં પધરાવી દઈએ. તો અહીંયા મિશ્રણ એનું જો તો ઘટ થઈ ગયું છે, એટલે ઢારવા જેવું થઈ ગયું છે. તો આપણે ખૂબ સુંદર રીતે અહીંયા ખૂબ સરળ અને એકદમ નવી રીતે આપણે અહીંયા રવાની બરફી સિદ્ધ કરી છે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વીડિયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અહીંયા મેં એક પાત્ર લીધું છે, એમાં નીચે ઘી લગાડી દીધું છે જેથી નીચે ચોંટે નહીં. એમાં આપણે જે રવાનું મિશ્રણ તૈયાર એ રાખ્યું છે એ આપણે એમાં ઢાળી દઈએ. આપણે અહીંયા જો હાથમાં ચોંટતું પણ નથી જરા બી. તો અહીંયા મેં બદામની કાતરી રાખી છે જેનાથી આપણે એને સજાવટ કરી દઈએ. આપણે પિસ્તાના કાતરીથી બી એની સજાવટ કરી શકીએ છીએ. આપણે જોઈએ તો ખૂબ સુંદર આ એનું જે ટેક્સચર છે મોહનથાળ જેવું એનું ટેક્સચર આવે, ખૂબ સુંદર લાગે છે. તો કંઈક નૂતન સામગ્રી આપણે પ્રભુ માટે સિદ્ધ કરી છે. તો આપ આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, કમેન્ટ કરીને જણાવશો કે વીડિયો કેવો લાગ્યો છે. અને હા, જો વીડિયો ગમે હોય તો આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરી દેશો જેથી વધુથી વધુ લોકો સુધી વીડિયો પહોંચે અને એને પણ આ વીડિયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વીડિયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો એ હાથે તેની સરખું પ્રેસ કરી દઈએ જેથી અંદર ચોંટી જાય. તો આ સામગ્રી ઠંડી થઈ જાય પ્રોપર, આપને સાચું કહું તો કમસે કમ બેથી ત્રણ કલાક એને ઠંડુ કરવા દેવાનું જેથી સુંદર એના ટૂંક થાય. તો એ સામગ્રી આપ જો ઠંડી થઈ ગઈ છે, હવે એને સરખે સરખા આકારના ટૂંક કરી લઈએ.
તેનું ટેક્સચર આપણે જોઈ શકો છો કેટલું સુંદર આવ્યું છે અને ખૂબ ખૂબ સરળ રીતે આપણે આ જે રવાની બરફી સિદ્ધ કરી છે ખૂબ સરળતાથી સિદ્ધ થઈ ગઈ છે. જો આપ પહેલી વાર બી આ સામગ્રી સિદ્ધ કરતા હશો ને તો બી સુંદર થઈ જશે. તો હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. જો સામગ્રી ગરમ હશે ને એટલે આપને ઢીલી લાગશે, પણ જેમ ઠંડી થઈ જશે ને એનું જે ટેક્સચર છે ખૂબ સુંદર આવી જશે. તો અહીંયા આપ જોઈ શકો છો. તો આપણે ખૂબ નૂતન રીતે આજે આપણે રવાની બરફી સિદ્ધ કરી. હવે આને એક પાત્રમાં સાજી લઈએ. તો મેં આપ સાથે ઓછો માપ અહીંયા શેર કર્યો છે, આપ વધારે પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરી શકો છો. તો વીડિયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વીડિયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.